નમસ્કાર મિત્રો, આજે 20 દિવસ પછી જ્યારે ભૂતિયો પાછો ગામમાં આવ્યો ને ત્યારે ગામ લોકો તો ભૂતિયાને એમ સમજતા હતા કે ભૂતિયો મૃત્યુ પામ્યો છે અને તેનો પાળિયો બનાવી રહ્યા હતા. પણ જ્યારે ભૂતિયો પાછો ગામમાં આવ્યો ને ત્યારે ગામના બધા માણસો ખૂબ જ રાજી થઈ ગયા અને એવા તો ભાવુક થઈ ગયા કે એમની આંખમાંથી આંસુ પણ રોકી ના શક્યા. અને ભૂતિયાના ગામમાં પાછા આવવાની ખુશીમાં તેમણે આખા ગામમાં ઉત્સવ કર્યો અને ઉત્સવમાં રૂડા ઢોલ વગાડ્યા. ત્યારે ઢોલનો અવાજ સાંભળી અને બાજુના ગામના મુખી પુંજાજી અને જગમાલ જાદુગર પણ ત્યાં ગામમાં આવે છે અને આવીને જુએ છે તો ભૂતિયો આ ગામના ઘણા માણસો સામે નાચી રહ્યો હોય છે. તેથી પુંજાજી પણ ખુશ થઈ જાય છે અને તેઓ પણ ભૂતિયાની પાસે જઈ અને નાચવા લાગે છે. પણ મિત્રો, જ્યારે જગમાલ ભૂતિયાને જોઈ ગયો ને ત્યારે જગમાલ ખુશ થઈ ગયો કે હવે ગમે તે થાય પણ હવે ભૂતિયાને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. પણ જ્યારે મુખી બાપા જગમાલને જોઈ ગયા ત્યારે જગમાલ ભૂતિયાની સામે ધારી ધારીને જોઈ રહ્યો હતો. તેથી જગમાલને જોઈ અને મુખી બાપા તો સમજી ગયા કે હવે જગમાલ નક્કી આ ભૂતિયાને મારી નાખવાનો પ્લાન કરશે. અને પછી તો મુખી બાપા કઠિયારાઓની પાસે જાય છે અને તેમને જઈને કહે છે કે ભાઈઓ, તમે બધા તૈયાર થઈ જાઓ અને આ ઉત્સવમાં મને લાગે છે કે ઝઘડો થવાનો છે. અને ત્યારે કઠિયારાઓ કહે છે કે મુખી બાપા, શું તમે પણ અને આજે આવા ખુશીના માહોલમાં તમે ઝઘડાની વાતો કરો છો, તો આવી ખુશીમાં ઝઘડો કરશે કોણ? અને ત્યારે મુખી બાપાએ પેલા જગમાલ જાદુગરની સામે લાંબી આંગળી કરીને કહ્યું કે જુઓ, પેલો રહ્યો આપણા ગામનો દુશ્મન અને ભૂતિયાનો દુશ્મન, અને તે ભૂતિયાની સામું કેવો ધારી ધારીને જોઈ રહ્યો છે. અને હા, મને એક વાત તો ખબર પડી ગઈ છે કે આ જગમાલ હવે તેની જાદુઈ વિદ્યાઓ પાછી યાદ કરી નાખી છે અને તે પાછો પહેલાંના જેવું જાદુ પણ કરી રહ્યો છે અને આ વખતે તે ભૂતિયા ઉપર વધારે શક્તિશાળી હુમલો કરશે, માટે આપણે ભૂતિયાને એકલો પડવા દેવાનો નથી. અને પછી તો બધા કઠિયારાઓ ભૂતિયાને ઘેરી લે છે અને ભૂતિયાને ઘેરાવાની વચ્ચોવચ્ચ રાખે છે. પણ પછી મુખી બાપાએ ઢોલીડાની સામું ઈશારો કરીને કહ્યું કે ભાઈ, હવે કાર્યક્રમ પૂરો કરી નાખ. અને ત્યારે ઢોલીડાએ મધરાત્રે ઢોલ બંધ કરી નાખ્યો. અને પછી મુખી બાપા કહે છે કે હવે આપણે બધા પોતપોતાના ઘરે જઈ અને સૂઈ જઈએ અને કાલે વહેલી સવારે આપણે માતા મેલડીને જમાડવાના છે. અને પછી મુખી બાપા કહે છે કે હે પુંજાજી, તમે પણ ચાલો મારા ઘરે અને ત્યાં રાતવાસો કરો. પણ ત્યાં તો પુંજાજી કહે છે કે ના ના, અમે તો ઢોલ સાંભળી અને આવ્યા હતા, બાકી હવે તો અમે અમારા ગામમાં પાછા ચાલ્યા જઈશું, કારણ કે સવારે અમારે પણ ઘરે કામ હોય ને. અને ત્યારે પુંજાજીની આટલી વાત સાંભળતા તો મુખી બાપા મનમાં કહે છે કે હું એટલું તો ઈચ્છતો જ હતો કે તમે બધા જગમાલને લઈ અને તમારા ગામમાં પાછા ચાલ્યા જાઓ. અને પછી પુંજાજી એમના માણસોને કહે છે કે ચાલો ભાઈઓ, આપણે હવે આપણા ગામમાં જઈએ. પણ ત્યારે જગમાલ કહે છે કે પુંજાજી, તમે ગામમાં જાઓ, મારે આવવું નથી, કેમ કે મારે સવારે માતા મેલડીના દર્શન કરવાના છે અને હું માતા મેલડીને સવારે જમાડી અને પ્રસાદ લઈ અને વહેલા આવી જઈશ. અને ત્યારે પુંજાજી કહે છે કે મુખી બાપા, ધ્યાન રાખજો, આ જગમાલ તમારા ગામમાં રોકાવા માગે છે અને ફરીવાર તે પાગલ ના થઈ જાય એની જવાબદારી તમારે રાખવાની છે. પણ ત્યારે ત્યાં ભૂતિયો આવી જાય છે અને કહે છે કે પુંજાજી, તમારે જગમાલને અમારા ગામમાં ના રાખવો જોઈએ, કેમ કે કદાચ ફરીવાર એને કાંઈક થઈ જશે ને તો નામ તો અમારા ગામનું જ આવશે ને, તો એના કરતાં તમારે આને લઈ જાઓ અને એને જો માતાજીને જમાડવાની ઈચ્છા હોય ને તો તે સવારે વહેલો આવી જાય, બાકી અમે કોઈ માણસની જવાબદારી લેતા નથી અને જેને પણ અમારા ગામમાં રોકાવું હોય ને તે પોતે પોતાની જિમ્મેદારી ઉપર રોકાઈ શકે છે. અને ત્યારે ભૂતિયાની આવી વાત સાંભળી અને મુખી બાપા તો રાજી થઈ ગયા કે વાહ ભૂતિયા વાહ, તું તો છે નાનો પણ બોલવામાં તો રાજા મહારાજાઓને પણ પાછા પાડી નાખે એવો છે. પણ ત્યાં તો એટલી વારમાં જગમાલ બોલ્યો કે હે પુંજાજી, તમે ચિંતા કર્યા વગર નિરાતે જાઓ અને મારે હજુ અહીંયા એક જૂનું કામ અધૂરું રહી ગયું છે ને તો એને પણ પૂરું કરવાનું છે, માટે હું આજની રાત અહીંયા રોકાવાનો છું. અને ત્યારે ભૂતિયો સમજી ગયો કે જગમાલ લાગે છે કે પાછો ભાનમાં આવી ગયો છે અને તેને તેની જાદુઈ વિદ્યાઓ યાદ આવી ગઈ છે અને એટલે તો આટલો બધો પાવર કરે છે. અને એટલે ભૂતિયો પણ કહી દે છે કે હે પુંજાજી, તમારા જગમાલ જાદુગરને અહીંયાથી લેતા જાઓ અને એકવાર તો તે પાગલ થઈ ગયો હતો, પરંતુ ખબર નહીં બીજી વાર એની સાથે શું થઈ જાય અને બીજી વાર તે સાજો પણ ના થઈ શકે. અને ત્યારે ભૂતિયાના આટલા શબ્દો સાંભળી અને પુંજાજી જગમાલને કહે છે કે જગમાલ, મારો તને હુકમ છે અને હું તને મારી સાથે લઈને આવ્યો છું, તો પાછો તને ગામમાં લઈ જવાની જવાબદારી મારી છે, માટે જગમાલ બોલ, મારું કેવું માનવું છે અને મારી સાથે આવવું છે કે નહીં? અને ત્યારે જગમાલ કહે છે કે હા પુંજાજી, હું તમારી સાથે આવું છું. અને આમ કહી અને જગમાલ તો પુંજાજી સાથે રવાના થયો અને મનમાં વિચારે છે કે ભલે હું આજે તો જાઉં છું, પણ આવતીકાલે મારા હાથમાંથી ભૂતિયા તને કોઈ નહીં બચાવી શકે અને સવારે તારી જિંદગીનો છેલ્લો દિવસ હશે. અને આમ જગમાલ તો ચાલ્યો ગયો અને પછી ગામના બધા માણસો પોતપોતાના ઘર તરફ વળે છે. અને ત્યારે મુખી બાપા ભૂતિયાની પાસે આવે છે અને ભૂતિયાને કહે છે કે ભૂતિયા, આ જગમાલ રહ્યો ને એ તને 20 દિવસથી આપણા ગામમાં આવીને ગોતે છે અને તને મારી નાખવા માટે એ આવે છે અને આજે એ ગામમાં તને જોઈ ગયો છે ને તો સવારે એ જરૂર આવશે. અને ત્યારે ભૂતિયો કહે છે કે મને મારવા આવે ને તો ભલે આવતો અને એની તાકાત નથી કે એ મને મારી શકે, પણ સાંભળો મુખી બાપા, આજે હું ગામમાં ખાલી તમને મળવા આવ્યો છું, બાકી હું તમારા ગામમાં જે કામ માટે આવ્યો હતો ને એ મારું અગત્યનું કામ હવે શરૂ થઈ ગયું છે, તો હું ઘણા દિવસ સુધી પાછો આ ગામમાં આવી નહીં શકું અને મારું કામ પૂરું કરીને જ પાછો આવીશ. અને ત્યાં સુધી મુખી બાપા, વેલા બાપાની રક્ષા કરજો અને એમણે અહીંયા ગામમાં કોઈ વાતની ખોટ ના પડવા દેતા અને એમની સાથે રહેજો. અને ત્યારે મુખી કહે છે કે ભલે ભૂતિયા, તું તારા દાદાની જરાય ચિંતા કરતો નહીં, એમની અમે પૂરી જિમ્મેદારી લઈએ છીએ. અને પછી મુખી કહે છે કે ભૂતિયા, તારું આ કામ પૂરું કરવામાં તને અંદાજિત કેટલા દિવસો લાગશે? અને ત્યારે ભૂતિયો કહે છે કે મુખી બાપા, હું રૂપાવટી નગરીના એ માયાવી જંગલમાં જવાનો છું અને તેનું જંગલ એટલું ભયાનક અને માયાવી છે કે કદાચ ત્યાંથી પાછા આવવામાં મને મહિના લાગી જાય કાં તો વર્ષો પણ લાગી જાય, એનું હું કાંઈ કહી શકું એમ નથી. અને ત્યારે મુખી કહે છે કે ભૂતિયા, હું તને રોકવા તો નથી માગતો, પણ શું હું જાણી શકું કે તું આટલું મોટું સંકટ તારા માથા ઉપર શું કામ લે છે? અને ત્યારે ભૂતિયો કહે છે કે હે મુખી બાપા, એક જંગલમાં એક રથના હાંકનાર પ્રભુ શ્રી વીર મહારાજ એક તપસ્વીના શ્રાપથી ઝઝૂમી રહ્યા છે અને તેઓ આજે 90 90 વર્ષથી એ જંગલમાં કેદ છે, તો એમને છોડાવવા માટે મારે રૂપાવટીનું એ માયાવી જંગલ વીંધી અને રૂપાવટી નગરીમાં પહોંચવું પડશે અને ત્યારે જ તેઓ છૂટા થઈ શકે એમ છે. અને ત્યારે ભૂતિયાની આ વાત સાંભળી અને મુખી બાપાના આંખમાં આંસુ આવી ગયા કે બેટા, તું આ કામ કરી શકીશ ને? કે હા મુખી બાપા, હું કેમ ના કરી શકું, મારી સાથે તો માતા મેલડી જેવી દેવ છે અને એક ટહુકો કરતાની સાથે હાજર થાય ને એવી મારી ગઢ પાવાની કાળકા મારી સાથે છે, તો મુખી બાપા તમે મારી ચિંતા જરાય કરશો નહીં. ત્યારે મુખી બાપા કહે છે કે સારું, તો અત્યારે તમે સૂઈ જાઓ અને સવારે આપણે વાત કરીશું. અને આમ કહી અને ગામના બધા માણસો પોતપોતાના રહેઠાણે ચાલ્યા ગયા. ત્યારે ભૂતિયો વેલા બાપાને સાથે લઈ અને પોતાના રહેઠાણે જાય છે અને ભૂતિયો વેલા બાપાને કહે છે કે મને રૂપાવટી નગરીનો માર્ગ મળી ગયો છે દાદા, પણ ત્યાં ખૂબ જ માયાવી શક્તિઓ છે, માટે મને થોડોક સમય લાગશે, પણ હું આપણું કામ પૂરી રીતે પાર પાડીશ. અને ત્યારે વેલા બાપા કહે છે કે તું 21 દિવસ સુધી ક્યાં હતો? અને ત્યારે ભૂતિયો ત્યાં બનેલી બધી ઘટના વેલા બાપાને જણાવે છે અને પછી કહે છે કે હે દાદા, આ તો ખાલી તમારું મોઢું જોવા માટે હું પાછો આવ્યો છું, બાકી આવતીકાલે હું પાછો એ રૂપાવટી નગરીના એ માયાવી જંગલમાં ચાલ્યો જવાનો છું અને આપણું કામ પાર પાડી અને બહુ જલ્દી આવી જઈશ. ત્યારે વેલા બાપા કહે છે કે હે ભૂતિયા, તને ખબર છે ને કે આપણે આજ દિવસ સુધી બધી જ તકલીફો અને સંકટો સાથે મળી અને પાર પાડતા આવીએ છીએ, તો પછી આ રૂપાવટી નગરીને શોધવા માટે જો આપણે બે સાથે જઈએ તો તને શું વાંધો છે?
અને ત્યારે ભૂતિયો કહે છે કે દાદા, તમને સાથે લઈ જવામાં મને તો કાંઈ વાંધો નથી, પણ વાત જાણે એમ છે કે આ રૂપાવટી નગરીના એ જંગલમાં આજ દિવસ સુધી જે જે પણ માણસ ગયું છે ને તે પાછું આવ્યું નથી અને તે ત્યાં જ મૃત્યુ પામે છે. માટે તમારે ત્યાં આવવાની કોઈ જરૂર નથી અને હું તો માણસમાં આવતો નથી, માટે હું આ કામ કરી શકું એમ છું અને સફળ પણ થવાનો છું. માટે હું આ કામ એકલો કરવા માગું છું અને તમારે આ ગામમાં રહેવાનું છે અને આપણું કામ પૂરું કરી અને હું જલ્દીથી તમને અહીંયાથી લઈ અને પાછા આપણા ગામમાં ચાલ્યા જઈશું. ત્યારે વેલા બાપા પૂછે છે કે ભૂતિયા, તું રૂપાવટી નગરીની શોધમાં જાય છે તો પછી પાછો ક્યારે આવીશ અને તને કેટલા દિવસ લાગશે? અને ત્યારે ભૂતિયો કહે છે કે દાદા, એનું તો કાંઈ નક્કી ના કહી શકું અને દિવસો તો નહીં પણ મહિના તો વીતી જશે અને કદાચ વરસ પણ થઈ જાય, પણ આ વખતે હું આપણું કામ પૂરું કર્યા વગર પાછો આવવાનો નથી, એટલે તમે મારી ચિંતા કરતા નહીં. અને ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, હું તારા વગર કદાચ 4 કે 5 દિવસ રહી શકું એમ છું, એનાથી વધારે હું રહી ના શકું, એટલે હું પણ તારી સાથે આવીશ રૂપાવટી નગરીમાં. ત્યારે ભૂતિયો કહે છે કે પણ દાદા, ત્યાં ખૂબ જ ભારે જંગલ છે અને ડગલે ને પગલે સંકટો છે અને માયાવી શક્તિઓ છે. અને ત્યારે વેલા બાપા માનતા નથી અને ભૂતિયાના ઘણા સમજાવ્યા પછી પણ વેલા બાપા માનતા જ નથી અને સાથે આવવાની જીદ ઉપર અડગ રહે છે. અને ત્યારે ભૂતિયો કંટાળી અને છેલ્લે કહે છે કે તો હવે કાલે સવારે વહેલા તૈયાર થઈ જજો, આપણે બંને સાથે મળી અને રૂપાવટીના જંગલમાં નીકળી જઈશું. અને ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને વેલા બાપા ખુશ થઈ ગયા અને પછી બંને જણા સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં રાત વીતી અને સવાર પડે છે. એટલે સવારે બંને જણા જાગી અને નક્કી કરેલા કામ માટે નીકળવાની તૈયારીઓ કરી દીધી છે. પણ ત્યાં તો મુખી બાપા અને કઠિયારાઓ આવે છે અને મેવારામ પણ આવી ગયા છે. તેથી ભૂતિયો કહે છે કે હે મુખી બાપા અને હે ગામ લોકો, હું અને મારા દાદા બંને સાથે જઈએ છીએ, કેમ કે એમને મારા વગર રહેવાતું નથી. માટે હવે અમે બંને જણા આ કામ પૂરું કરી અને પાછા આવીશું અને પછી અહીંયાથી ચાલ્યા જઈશું. અને ત્યારે કઠિયારાઓ કહે છે કે ભૂતિયા, તું અમને છોડીને જાય છે તો પાછો તો જરૂર આવશે ને? કે હા મારા ભાઈઓ, તમે તો મારા મિત્ર છો, તો તમને મળવા તો હું જરૂર આવીશ. અને ત્યારે મુખી બાપા કહે છે કે ભૂતિયા, સારા કામ માટે જઈ રહ્યા છો તો ગામ કુએ માતા મેલડીના ધૂળનો ધડીમલો છે, તો તેમના આશીર્વાદ લેતા જાઓ, તો માતાજી મેલડી તમારી રક્ષા કરશે અને તમારા કામને બહુ જલ્દી પૂરું કરાવશે. અને પછી તો મુખી બાપાનું આટલું કહેતાની સાથે બધા ચાલતા ચાલતા ગામના કૂવે જાય છે અને ત્યાં જઈ અને ભૂતિયો અને વેલા બાપા માતા મેલડીના દર્શન કરે છે. અને પછી રડતી આંખે આખું ગામ ભૂતિયાને અને વેલા બાપાને વિદાય આપે છે. અને પછી ગામ લોકો પાસેથી વિદાય લઈ અને ભૂતિયો અને વેલા બાપા જેવા આગળ ડગલા ભર્યા ને ત્યાં તો તેમના રસ્તા વચ્ચે જગમાલ જાદુગર આવે છે અને રસ્તા વચ્ચે આડો આવીને ઊભો રહી ગયો અને કહે છે કે તમે બંને જ્યાં પણ જતા હોય ને ત્યાં જવાનું ટાળી દો, કેમ કે આજે તમારા બંનેનો છેલ્લો દિવસ છે. કેમ કે મેં પ્રતિજ્ઞા લીધી છે અને માતા મેલડીને પણ કહી દીધું છે કે હું હંમેશા ધર્મના કામમાં ચાલીશ, પણ એક ખાલી ભૂતિયાને માર્યા પછી. માટે હે ભૂતિયા, આજે તારો છેલ્લો દિવસ આવ્યો સમજી લે. અને ત્યારે ભૂતિયો જગમાલની આટલી વાત સાંભળી અને ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો. તો મિત્રો, તમને શું લાગે છે કે જગમાલની આવી ધમકી આપવા છતાં પણ ભૂતિયો કેમ હસવા લાગ્યો હશે? તો મિત્રો, તમે અમને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં. અને તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો, આવા ઇતિહાસ રોજે રોજ તમને નિહાળવા મળશે. જય માતાજી.